જો જોઈ લો ભાઈ, હા હા હા, ડબલ ટેકનિક ફૂલ કરી નાખ્યા. જોઈ લો, અહીંયા એક, બે, ત્રણ, ચાર જણા સાથે એક જ સાથે ડીશો બને ભાઈ, ધડાધડી બને. જોઈ લો, આવું ભાઈ તમે ક્યાંય જોયું જ નહીં હોય. આ બધું જોવા માટે તમારે સ્પેશિયલ અહીંયા જ આવવું પડશે. જો ડીશના અંદર હે ને એક, બે, ત્રણ, આ ચાર અને પાંચ, પાંચ લોકો ખાઈ શકે એટલો મોટો ડીશ છે.
અને તમે પાંચ.
જોઈ લો આ
કઈ છે રંગીલા ફ્રૂટ.
ફ્રૂટ, ડ્રાય ફ્રૂટ. અને પાછી અત્યારે તો ઓફર બી છે, એક જોડે એક ફ્રી. આ પતાવો એટલે બીજી લેવા જઈએ આપણે. કયો ગોળો બનાવો ભૈયા?
ચીઝ ફ્લેવર બનાવીએ છે, ચીઝ ફ્લેવર વાળો ગોળો.
ક્યાં આ પહેલી વાર આવ્યા હતા કે ક્યાં હશે જોવા મળશે? ક્યાં આવો, ક્યાં મળશે કે નહીં મળે ક્યાંય?
હા, અમદાવાદમાં તો પહેલી વાર છે, પણ આ ખાશો ને એટલે ચાલુ થઈ જશે, બધી જગ્યાએ મળવાના.
અચ્છા એવું છે,
કોપી થતા વાર લાગે હવે.
ના વાર લાગે ભાઈ.
ચીઝ ગોળો ને પ્યોર અમૂલ ચીઝ વાપરવાની છે, જોઈ લો ભાઈ.
બધું અમૂલનું જ વાપરવાનું લબાલબ.
ભાઈ પહેલી વાર આપણે જોયું હશે કે બરફ ગોળા ખાવા માટે છે ને અહીંયા લાઈન લાગે છે. જોઈ લો, ટોકનમાં લઈને લોકો લાઈનમાં ઊભા રહે છે અને લોકો જો ફેમિલીવાળા, સિનિયર સિટીઝન, નાના છોકરાઓ બધા અહીંયા ખાવા આવે છે. અહીંયા સૌથી પહેલાં તો જો અહીંયા ટોકન લેવાનું હોય છે, ગોળા સિલેક્ટ કરીને ટોકન લેવાનો છે. ડીશ લો, ગમે તે લો. ગોળાની લારી ઉપર એક બે જણા જોયા હશે, પણ અહીંયા જુઓ તમે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ જણા એક સાથે લાગેલા છે અને એક જણા આપવામાં આવે છે. જો બરફ કટિંગ કરવા માટે અલગ, બરફની છીણ બનાવવા માટે અલગ, જો, અને સ્પેશિયલ ગોળો બનાવવા માટે મયંકભાઈ છે જ. હવે પૂછે છે અમને કઈ વેરાયટી લાવે અને શું બતાવે ભાઈ આપણાને આજે. ધડાધડ ધડાધડ બધી વસ્તુઓ પડતી હોય અંદર. જો બે ત્રણ જણા તો બનાવવા માટે જો ખાલી મૂઠા ભરી ભરીને ભાઈ બધી વસ્તુ નાખવામાં આવે જો અહીંયા. હા હા હા, જો અહીંયા જેમ જેમ ઓર્ડર આવે ને એમ એમ ત્યાંથી બનાવવામાં આવે છે. અને બહાર તમે થોડી વાર પહેલાં લાઈન જોઈ, જો ખાલી આ બધા વેટિંગ કરી કરીને ઊભા ભાઈ. જો અને પાર્સલ લેવું હોય તેના માટે આ ટાઈપનું ડબ્બો પણ આપે. એક નંબર ડીશ ભાઈ, જોઈ લો, જોઈ લો
પાર્સલ થાય છે હો દાદા.
ડ્રાય ફ્રૂટ. હા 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 હા,
પાર્સલ.
કઈ ડીશ બનાવવાની છે આપણે?
Rangila natural fruit dry.
Rangila natural dry fruit, fruit dry fruit. હા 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 હા,
બે કાપેલી છે, કાપેલી છે.
લાય, બીજી કાપી નાખું.
એક જ વાર
એક બે લેવા.
દ્રાક્ષ.
દ્રાક્ષ.
ટેટી.
ટેટી, હા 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 હા.
ચીકુ.
વાહ, હા હા હા.
ડ્રેગન.
ઓહો હો.
ઓરેન્જ.
ઓરેન્જ, ભાઈ ભાઈ.
અને દ્રાક્ષ.
થઈ ગઈ રેડી?
ના ના, હજુ બાકી છે.
હજી બાકી છે? શું વાત છે ભાઈ!
હા, જુઓ, હવે તો માલ હવે આવ્યો.
અચ્છા, એવું છે. જોઈ લો ભાઈ, હજી હવે માલ આવ્યો છે અને બાકી ડીશ જે બનાવી છે, બે ત્રણ જણા ખાઈ જશે આરામથી લાગે, હે ને?
હા.
પાછા ડ્રાયફ્રૂટ, ઓહો હો.